નમસ્કાર મિત્રો, ગુજરાતના વાતાવરણમાં પલટો આવતા વીજળી પડી ત્રણ લોકોના ભોગ લેવાયા. જ્યાં મિત્રો, અત્યારે એક દુઃખદ ખબર સામે આવી છે. ગુજરાતમાં બપોર બાદ વાતાવરણમાં અચાનક પલટો જોવા મળ્યો હતો અને થોડાક સમયમાં જ ભારે વરસાદ વરસ્યો હતો. ત્યારે કેટલાક સ્થાનો પર વીજળી પડી હતી, તેમાં ત્રણ લોકોના મોત થયા છે. જેમાં છોટેઉદેપુરના જનિયારામાં વીજળી પડતા યુવતીનું મોત થયું છે. જ્યાં મિત્રો, અત્યારે એક દુઃખદ ખબર સામે આવી છે. છોટેઉદેપુરના જનિયારામાં વીજળી પડતા યુવતીનું મોત. ઉલ્લેખનીય છે કે આંબાના ઝાડ નીચે ઊભેલી યુવતી પર વીજળી પડી હતી. છોટેઉદેપુરમાં ગાજવીજ સાથે વરસાદ વરસ્યો હતો, ત્યારે જનિયારા ગામમાં આંબાના ઝાડ નીચે ઊભેલી યુવતી પર વીજળી પડી હતી ને યુવતીનું ઘટના સ્થળે મોત નીપજ્યું હતું. તેમજ સુરતના બારડોલી તાલુકાના બાબલા ગામે વીજળી પડતા મહિલાનું મોત થયું છે. જેમાં મહિલા તેના પતિ સાથે ખેતરમાં બકરા ચરાવવા માટે ગઈ હતી, ત્યારે વીજળી ત્રાટકતા મહિલાનું ગંભીર રીતે દાઝી જવાથી તેનું મોત થયું હતું તથા પતિનો ચમત્કારીથી બચાવ થયો હતો. ભરૂચના આમોદ તાલુકાના અનોર ગામે વીજળી પડવાથી યુવકનું મોત. ભરૂચના આમોદ તાલુકાના અનોર ગામે વીજળી પડવાથી 18 વર્ષના પુત્રનું તેમની માતાની સામે જ કમકમાટી ભર્યું મોત થયું હતું. જ્યારે માતા ગંભીર રીતે દાઝી જતા તેમને આમોદ ખાતે પ્રાથમિક સારવાર આપ્યા બાદ વધુ સારવાર અર્થે ભરૂચ રિફર કરવામાં આવ્યા હતા. જે મિત્રો, અત્યારના દુઃખદ ખબર સામે આવી.